ધાનેરાની ધન્ય ધરા ઉપર શ્રી હનુમાનજી મંદિરની ભવ્ય ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાતા પ્રતિષ્ઠાનો 13 ડિસેમ્બરે શુભારંભ થયા બાદ 15મી ડિસેમ્બરે પૂર્ણાહુતિ થઈ હતી. ગતરોજ 14મી ડિસેમ્બરે સંતો મહંતો સહિત ભગવાન શ્રી રામ પરિવાર અને ભગવાન શ્રી કૃષ્ણ સહિત વિવિધ વેશભૂષાના પાત્રો ભજવતા શોભાયાત્રા નીકળી હતી. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આચાર્ય તરીકે શાસ્ત્રી ત્રંબકેશ્વર ત્રિવેદી અને શાસ્ત્રી સત્યમભાઈ ત્રિવેદીના મુખેથી વૈદિક મંત્રોચ્ચાર સાથે ત્રિદિવસના વિવિધ માંગલિક પ્રસંગો શોભાયમાન બનાયા હતા. શોભાયાત્રા અંબાજી મંદિરથી પ્રારંભ થયા બાદ જૂના બસ સ્ટેન્ડ, ગાયત્રી મંદિર, કારગિલ રોડ, હિંગળાજ સોસાયટીના નાકે, DB Parekh high school, Nenava road, police ચોકી, જૂની સ્ટેટ બેંકથી હનુમાનજી મંદિરે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે વાજતે ગાજતે 14મી ડિસેમ્બરે ભવ્ય શોભાયાત્રા પૂર્ણ કરાઈ હતી. અહેવાલ અરવિંદ પુરોહિત, ધાનેરા, બનાસકાંઠા.